Hello everyone, welcome back to the channel. તો આજે હું એક નવી રેસીપી શેર કરું છું તમારી જોડે, જે છે ભરેલા સરગવાનું શાક. તે પણ સરગવો ભરવાની કોઈ ઝંઝટ વગર ખૂબ જ મસ્ત ટેસ્ટી અને ગ્રેવીવાળું શાક બને છે અને ફટાફટ બની જાય છે. તો ચલીએ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે શું જોઈએ? તો સૌથી પહેલાં મેં ખારેસિંગ લીધી છે, તેનાને ફોતરા ઉખેડી નાખ્યા છે. આ છે તલ એક ચમચી, આ ફાફડી લીધી છે, તમે એની જગ્યાએ ગાંઠિયા પણ લઈ શકો છો. આ લીલી ફાફડી મારી પાસે હતી એ લીધી છે અને 6થી 7 નંગ કાજુ લીધા છે. આ બધું હું પીસી નાખીશ. તમે દસ્તા ખાવણી વડે ખાંડી બી શકો છો. તો આ રીતનો પાવડર કરી લેવાનો છે, સાવ ઝીણું નથી પીસવાનું, થોડું કરકરું. હવે હું 2 પાવડા જેટલું તેલ લઈશ કુકરમાં. તમે લોયામાં પણ આ શાક બનાવી શકો છો, પણ કુકરમાં જલ્દી બની જશે. તો 2 પાવડા તેલ લીધું છે. હવે એમાં રાઈ જીરું નાખીશ અડધી ચમચી જેટલું અને અડધી ચમચી હિંગ. હવે જે આ લસણ અને આદુની પેસ્ટ છે એ નાખી દેવાની. જો તમારે વધારે તીખાશ જોઈતી હોય તો તમે લીલી મરચી પણ એડ કરી શકો છો. મેં અહીંયા ઓનલી આદુ લસણની પેસ્ટ નાખી છે. આદુ લસણ જ્યારે સતળાઈ જાય ત્યારે એમાં પેલો આપણે જે મસાલો રેડી કર્યો છે એ એડ કરી દેવાનો છે અને એને મિક્સ કરી લઈશું. અને ગેસની જે ફ્લેમ છે આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું, હાઈ ફ્લેમ પર નથી કરવાનું. હવે આ રીતે થોડું 1 મિનિટ સતળાઈ જાય પછી આપણે એમાં જે છે ટમેટાની પ્યુરી લેવાની છે. અહીંયા મેં 2 ટમેટાની પ્યુરી લીધી છે. ટમેટાને મેં ખમણી લીધા છે. તમે ટુકડા કરીને પણ નાખી શકો છો, પણ જો પ્યુરી નાખશો તો થોડું શાક જે છે એ થોડું ઘાટું થશે અને સારું લાગશે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું, હળદર પાવડર, આપણા જે રેગ્યુલર મસાલા છે એ જ બધા નાખવાના છે. લાલ મરચું પાવડર તમને જે રીતે તીખું જોઈએ એ રીતે એડ કરી શકો છો અને વધારે સારો કલર જોઈતો હોય તો તમે થોડું કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. અહીંયા મેં ગરમ મસાલો બિલકુલ થોડો જ લીધો છે અને આ છેલ્લે મેં નાખ્યું છે વરિયાળીનો પાવડર, જેનાથી ખૂબ સારો સ્વાદ આવશે. ભરેલા કોઈ પણ શાકમાં વરિયાળીનો પાવડર નાખવાથી સ્વાદ સારો આવે છે. બધું મિક્સ કરી લેવાનું છે અને હવે તમે જોઈ શકો છો તેલ છૂટું પડ્યું છે, એટલે આમાં આપણે એક નાનો ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું, એટલે મસાલો જે છે તે દાજે નહીં. હવે અહીંયા મેં સરગવાની સિંગ જે છે એ નાખી દીધી છે.
એને 1 મિનિટ માટે આવી રીતના રહેવા દઈશું એટલે મસાલો અંદર પણ સરખી રીતે ચડી જાય. તો એ જોઈ શકો છો. હવે હું 1 ગ્લાસ જેટલું આમાં પાણી નાખીશ અને એને મિક્સ કરી લઈશ. હવે આ ગોળ હું નાખી દઈશ. ટમેટો છે એટલે સ્વાદને બેલેન્સ કરવા માટે ગોળ પણ જરૂરી છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને એક જ વિસલ વગાડવાની છે, કારણ કે સરગવો જલ્દી ચડી જાય છે. એક વિસલ પછી તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવી ગયું છે, સરગવો પણ ચડી ગયું છે અને ગ્રેવી પણ જેટલી થીક જોઈએ એટલી છે. થોડી પણ પતલી હોય તો વાંધો નથી, કારણ કે પડ્યું રહેશે એમ શાક થોડું ઘાટું થઈ જશે. લાસ્ટમાં મેં અહીંયા ધાણા એડ કરી દીધા છે અને આપણું શાક બિલકુલ તૈયાર છે. તો તમે આને સર્વ કરી શકો છો રોટલી સાથે અને રેસીપી લાઇક કરો. એન્જોય.